હોય, આયુષ્માન કાર્ડ હોય કે પછી
સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ, હિંમતનગર એ.ડીવીઝન, બી.ડીવીઝન અને ગ્રામ્ય પોલીસ સ્ટેશનની હદમાંથી સ્થાનિક પોલીસે છેલ્લા 4 મહિનામાં ગેરકાયદે દારૂની હેરાફેરી કરતા વાહનો તથા કેટલાક શખ્સોને ઝડપી લઈને દારૂ અને વાહનો કબજે લીધા હતા. ત્યારબાદ પકડાયેલો આ જથ્થો પોલીસ તંત્રની નજર હેઠળ વિવિધ ગોડાઉનોમાં રખાયો હતો. ત્યારબાદ ચારેય પોલીસ સ્ટેશનમાંથી પકડવામાં આવેલા અંદાજે 34,836 દારૂની બોટલોને ચુસ્ત બંદોબસ્ત સાથે વીરપુરની સીમમાં લવાયો હતો. નાયબ પોલીસ અધિક્ષક એ કે પટેલ અને પ્રાંત અધિકારી અને પોલીસ કર્મચારીઓની ઉપસ્થિતિમાં દારૂની આ બોટલો જમીન પર ગોઠવી દેવા બાદ તેના પર રોલર ફેરવીને દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ચાર police station, Himmatnagar A division, Himmatnagar B division police station, Himmatnagar ગ્રામ્ય તથા ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3થી 4 મહિનામાં પકડાયેલ વિદેશી દારૂ, જે 103 ગુનાનો 34,836 બોટલો છે અને એની કિંમત થાય છે 1,27,88,413, જેનો આજરોજ હિંમતનગર બાયપાસ પાસે કોર્ટના હુકમ આધારે નાશ કરવામાં આવેલ છે.
એ બોલી જા, બધું બોલી જા.
બોલી.
સમાચારમાં આગળ.